બાળકો વેકેશન ભોગવી ફરીથી અભ્યાસ તરફ વળ્યા છે. નાના નાના ભૂલકાઓ શાળામાં નવો પ્રવેશ લઈ શિક્ષણના ક્ષેત્રમાં ડગ ભર્યું છે. શિક્ષકો પણ નવા શૈક્ષણિક કાર્ય માટે સજ્જ થઈ ગયા છે. જો કે રિક્ષા ભાડામાં થયેલા વધારાને પગલે વાલીઓ પર બોજો વધ્યો છે. વિવિધ વાહનોમાં શાળાએ આવતા બાળકોને જોતા ભાવનગરના શિક્ષકોએ જૂની ઘોડાગાડીની સફર યાદ કરી.
અત્યારે સમય જતાં દરેક વાલીઓ પાસે ફોર વ્હીલર, સ્કૂટર, બધા મોટા મોટા વાહનો આવી ગયા છે. પણ એ સમયની અંદર જે બાળકો ઘોડાગાડીમાં આવતા અને જે ઘોડાના અવાજ, ડાબલાના અવાજ આવતા, તબડાક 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 કરતા, ને એમાં જે બાળકો આવતા એક મજા આવતી અને બાળકોને ઘોડાગાડીમાં બેસીને જે બાળ મંદિર આવતા એનો આનંદ અનેરો હતો. એ જે અત્યારે ફોર વ્હીલરમાં આનંદ મળતો નથી.
વાલીઓ સાથે બાળકો અનેક જગ્યાઓએ વેકેશનની મજા માણી છે. લાંબુ વેકેશન ભોગવી ફરીથી અભ્યાસ તરફ વળ્યા છે ત્યારે બાળકોએ મુલાકાત લીધેલી જગ્યાઓના સ્મરણો પોતાની કાલીઘેલી ભાષામાં વાગોળ્યા હતા.
હું વેકેશનમાં કચ્છ અને રાજકોટ ગઈ હતી. કચ્છમાં હું આશાપુરા માતાના મઠે ગઈ, પછી સફેદ રણે ગઈ અને નારાયણ સરોવરે ગઈ હતી.
35 દિવસથી સુમસામ પડી રહેલી શાળાઓમાં ચેતન પ્રગટ્યું છે. બાળકોની કિલકારીઓથી શાળાનું વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. Nitin Soni, VTV, Bhavnagar.